નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના માંજલપુર સ્મશાન નજીક આવેલ મેલડી માતાજીના મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્મશાન નજીક આશરે પચાસ વર્ષ જૂનું મેલડી માતાનું મંદિર આવેલું છે. અહીં છેલ્લા સાત વર્ષથી સેવાભાવી લોકો અને ભક્તો દ્વારા જાહેર મહાપ્રસાદીનું આયોજન કરાયું. તે જ રીતે આ વર્ષે પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. નિજ મંદિરથી માંજલપુર ગામ સુધી માતાજીના વરઘોડા એટલે કે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહાપ્રસાદીનો અનેક ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો. માય ભક્તોની આસ્થા જોડાયેલી છે કે માતા શ્રદ્ધાળુઓની તમામ માન્યતાઓ પૂર્ણ કરે.
માંજલપુર શમશાનની બાજુમાં મેલડી માતાનું મસાણી મેલડી માતાનું મંદિર છે આ. અને આ સાત વર્ષથી ભંડારો કરી રહ્યા છે આપણે, અને આ સાતમો ભંડારો છે આપણો. પચાસ વર્ષ જૂનું આપણું મંદિર છે ને એક ટીમ તરીકે અમે લોકોએ આ કાર્ય કરવાનું ચાલુ કર્યું છે કે આપણા જે પણ નાગરિક છે બધા ગુજરાતી એ જાગૃત થાય કે હા ભાઈ, આપણા ભગવાન છે, દેવસ્થાન છે, એના પ્રત્યે આ ભાવ, એક જાતનો ભાવ જોડાણ કહી શકીએ આપણે, એના પ્રત્યેનું આ કાર્ય કરી રહ્યા છે આપણે.
અ, આપણે મંદિરનું શું સત છે અને આજે શું શું કાર્યક્રમ યોજવામાં આવશે?
મંદિરનું સત એવું છે કે તમે કંઈ પણ વસ્તુ માગો, મોન મીડિયમ કહી શકીએ આપણે, કોઈ પણ વસ્તુ માગી શકો તમે, એ મળે છે. ને એ પણ અગિયાર દિવસમાં પણ મળે, બે દિવસમાં પણ મળે. ઘણા પરચા છે પ્રભુ. આજે ભંડારો અત્યારે કરી રહ્યા છે અમે લોકો. બોર્ડ માર્યું બે દિવસ થયા, એના પહેલાં ત્રણ દિવસ પહેલાં એક ભાઈને પરચો આપ્યો હતો આપણી માતાએ કે ભંડારો એમને કરવામાં આવશે.
હમણાં શું શેનું આયોજન કરવામાં આવે છે? હમણાં શું નીકળશે?
હમણાં એક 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 દોઢ કલાકમાં અહીંયાથી માંજલપુર મજાન મંદિરથી માંજલપુર સમ માંજલપુર ગામ લગીને પૂરો વરઘોડો કાઢવામાં આવશે, માતાને ફેરવવામાં આવશે. કેમ કે વરઘોડો એટલા માટે કરવામાં આવે છે અમે લોકો કે માતા બધાનું દુઃખ દેખતી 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 આવે તો બધાનું દુઃખ ભાગતું ભાગતું આવે, એટલા માટે આ વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે.